સુરત શહેરમાં પવિત્ર રમઝાન માસની શાંતિપૂર્વક ઉજવણી માટે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ છે. સુરત શહેર પાંડેસરા પોલીસ દ્વારા યોજાયેલી શાંતિ સમિતિની બેઠકમાં મુસ્લિમ સમાજના આગેવાનોએ હાજરી આપી હતી. યોજાયેલી શાંતિ સમિતિની બેઠકમાં તહેવારો દરમિયાન શાંતિ અને ભાઈચારો જળવાઈ રહે તે માટે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી.
આજે શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવેલી હતી. આજથી જે રમજાન મહિનો, પવિત્ર મહિનો જે ગણાય છે, તે આજથી શરૂઆત થતાં આજે એક શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવેલી છે પાંડેસરા પોલીસ સ્ટેશન ખાતે, જેમાં શિવનગર, ગુલશનનગર, પ્રેમનગર અને ભેદવાડ એવી રીતે કુલ ચાર મસ્જિદો આવેલી છે પાંડેસરા વિસ્તારમાં. તે અનુસંધાને આજે એક શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવેલી છે, જેમાં આશરે પંદરથી વીસ આગેવાનો અને દરેક સમાજના, મુસ્લિમ, હિન્દુ સમાજના આગેવાનો સાથે રાખી અને શાંતિ સમિતિના સભ્યો દ્વારા એક મિટિંગ કરવામાં આવેલી છે, જે ભાઈચારા અને હર્ષ ઉલ્લાસથી આખો પવિત્ર મહિનો છે તે શાંતિપૂર્ણ નીકળે એ અનુસંધાને એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું છે.
સર, કેવા પ્રકારની મેસેજ આપ આપ દ્વારા આપવામાં આવે છે?
બસ, મેસેજ એક જ છે કે આ બહુ પવિત્ર મહિનો છે રમજાન મહિનો, તો બધા ભાઈચારોથી સાથે રહીએ અને ભાઈચારો રાખીએ અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની ભાગરૂપે ખાસ તકેદારી રાખવામાં આવેલી છે. મસ્જિદોમાં અને બહારના ભાગે સીસીટીવી રાખવામાં આવેલા છે, તેમજ પોલીસ પેટ્રોલિંગ, પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવશે, ફૂડ પેટ્રોલિંગ પણ રાખવામાં આવશે, જેથી કરી અને શાંતિપૂર્વક રમજાન મહિનો પતે અને ઈદ શાંતિથી ઈદ સાથે મળી અને બધાય ઉજવી શકે એ અનુસંધાને એક શાંતિપૂર્ણ મિટિંગ પણ રાખવામાં આવેલી છે, તેમજ બંદોબસ્ત પણ રાખવામાં આવેલો છે.
અસામાજિક તત્વોને શું મેસેજ આપશો?
અસામાજિક તત્વોને તો જો કરશે તો ભોગવશે, એમાં તો કોઈ કોઈને છોડવામાં આવશે નહીં અને જે કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે તો કરવામાં આવશે જ. તે કોઈ પણ હશે અને કોઈ પણ નાટક કરશે તેને બિલકુલ છોડવામાં નહીં આવે.
Thank you.
Mukesh Gurav, Divyang news, Surat.